નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA news. રાજુલાની નોબલ વર્લ્ડ સ્કુલના વિદ્યાર્થી સુમિત પારેખે ધોરણ દસમાં ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ હાંસિલ કરી શાળા તેમજ ગામનું ગૌરવ વધાર્યું છે. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના પચીસ કિલોમીટરના અંતરે દરિયાકાંઠા વિસ્તારમાં આવેલ સમઢિયાળા ગામનો વિદ્યાર્થી જે નોબલ વર્લ્ડ સ્કૂલ ખાતે ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો, ત્યારે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. ત્યારે આ વિદ્યાર્થી સુમિત પારેખ શાળાની મહેનતથી શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે, જેમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ હાંસલ કર્યો છે. સુમિતનું પરિવાર જે ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે સુમિતના પરિણામને લઈને ગામમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નોબલ વર્લ્ડ સ્કૂલ દ્વારા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાના ઉજ્જવળ ભવિષ્યમાં આગળ વધે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. સુમિત પારેખે રાજુલા તાલુકાના પહેલો નંબર અને ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ મેળવ્યો તે બદલ સુમિત પારેખને નોબલ વર્લ્ડ સ્કૂલ પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથોસાથ સમઢિયાળા ગામના સરપંચ રવજીભાઈ ચૌહાણે પણ શ્રેષ્ઠ પરિણામ બદલ સુમિતના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. આપ જોઈ રહ્યા હતા APANU RAJULA news.
મારું નામ પારેખ સુમિત છે. હું સમઢિયાળા એક ગામમાં રહું છું અને હું નોબલ વર્લ્ડ સ્કૂલમાં બે વર્ષથી અભ્યાસ કરું છું. બોર્ડની પરીક્ષામાં દસમા ધોરણમાં મારે સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવ્યા છે.
કેવી મહેનત કરી હતી?
આ માટે મેં પુસ્તકોનો અભ્યાસ કર્યો, અન્ય સાહિત્યનો ઉપયોગ કર્યો અને શિક્ષકોએ ખૂબ મદદ કરી. તેમના તરફથી ખૂબ સપોર્ટ રહ્યો અને શાળાના આચાર્યશ્રીએ પણ ખૂબ સહાય કરી. ખૂબ જ આનંદ છે કે જે મેં મહેનત કરી એનું સારું પરિણામ મળી ગયું છે.
શું નામ તમારું?
મારું નામ કમલેશ છે.
આજે છોકરાનું ધોરણ દસનું સારું પરિણામ આવ્યું છે, કેવી ખુશી અનુભવો છો?
ખુશી એટલે ખુશીનો કોઈ પાર જ નથી ને એનું કારણ છે કે ખુશમાં જેટલી જે મારી આશા હતી એ પ્રમાણે મેં એને પગાડ્યો, એટલે મારામાં ખુશી તો કાંક થોડીક તો આમ છે ને કે નહીં છે એમ. ને સારામાં સારો ધન્યવાદ દેવો પડે તો નિકુંજ સાહેબનો, એના સ્ટાફનો, મને ઠેઠ સુધી સપોર્ટ આપ્યો છે. મહેનત કરી, એનો રાત દી મહેનત કરી. મારે એને કહેવું પડતું કે હવે ટાઈમ થઈ ગયો તો ખેતીવાડી કરું છું.
સાહેબ, આજે આપની શાળાનું શ્રેષ્ઠ પરિણામ ધોરણ દસનું આવ્યું છે, શું કહેશો?
સૌપ્રથમ તો હું ધોરણ દસનું નોબલ વર્લ્ડ સ્કૂલનું બહુ ઝળહળતું અને ઉજ્જવળ પરિણામ આવ્યું એ બદલ સમગ્ર શૈક્ષણિક ટીમ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સંસ્થા છે ને આમ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. અમારે ત્યાં જે રિઝલ્ટ આવ્યું એમાં A one grade, A two ગ્રેડથી માંડી એવા નબળા વિદ્યાર્થીઓએ પાસ થયા. ટૂંકમાં એટલું ઉજ્જવળ પરિણામ આવ્યું કે અમને સૌને ગૌરવવંતી ક્ષણ બની રહી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંક અને રાજુલા તાલુકામાં પ્રથમ ક્રમાંકે અમારા સમઢિયાળાનો પારેખ સુમિત કમલેશભાઈ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પ્રથમ નંબરે રહ્યો છે. ત્યારબાદ નવ્વાણું પીઆરમાં પણ ઘણા બાળકો છે અને આ ઉપરાંત ખૂબ સારું પરિણામ રહ્યું છે. નોબલ વર્લ્ડ સ્કૂલ એક એવી શૈક્ષણિક સંસ્થા છે કે જ્યાં બાળકોને કોઈ પણ તણાવમાં ન રહી મુક્ત રીતે આનંદથી કેમ ભણી શકાય એ શીખવવામાં આવે છે. અમારે ત્યાં બાળકો કોઈ વેકેશન બેન્ચમાં જતા નથી, રેગ્યુલર શાળા ચાલે છે અને બધી રીતે બાળકોને આનંદ સાથે કેમ ભણી શકાય એ ઉજ્જવળ કાર્ય થઈ રહ્યું છે. આજ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે એનું અમને સૌને ગૌરવ છે. આના આનો શ્રેય મારા શિક્ષકોને જાય છે કે જે શિક્ષકોએ સખત મહેનત કરી અને ખૂબ સારું પરિણામ આપ્યું છે. નથી કોઈ દી કોઈને ટેસ્ટના સમયપત્રકો આપવા પડ્યા કે નથી કોઈને કોઈ દિવસ કંઈ કહેવું પડ્યું, એમની ખુદની નિષ્ઠાથી એ શિક્ષકોએ કાર્ય કર્યું છે. એટલે સમગ્ર શૈક્ષણિક ટીમને આજની તકે હું અભિનંદન આપું છું અને જે જે વાલીઓએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે એને અભિનંદન આપીને પ્રણામ કરું છું અને સાથે સાથે આહવાન કરું છું કે અમે તમારા પરિણામ માટે સદૈવ તત્પર છીએ અને કાર્ય કરતા રહીશું. ફરીવાર પારેખ સુમિત હોય, ગુજરિયા કરણ હોય, એથી માંડી જેટલા પણ બાળકો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપી અને નોબલ વર્લ્ડ શાળા પરિવારના શ્રેષ્ઠ પરિણામ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને ફરીવાર કેમ સારું પરિણામ આપે અને અહીંયાથી કેમ સારો માણસ બનીને જાય, બસ એ જ કાર્ય અમે નોબલ વર્લ્ડ સ્કૂલ કરી રહ્યા છીએ. એટલે ફરીવાર સૌને ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર શૈક્ષણિક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અપડાઉન કરતા બાળકો પણ શ્રેષ્ઠ પરિણામ લાવ્યા અને હોસ્ટેલમાં રહેતા અમારી હોસ્ટેલનું સંચાલન કરતા આદરણીય વાઘેલા સાહેબ સહિત સમગ્ર ટીમને અથાગ મહેનત માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે એટલું ચોક્કસ કહું છું કે શ્રેષ્ઠ પરિણામ માટે તમને સવિશેષ અભિનંદન. સૌને સમગ્ર શૈક્ષણિક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી આજનું આ શ્રેષ્ઠ પરિણામ રહ્યું એ બદલ અભિનંદન.
ખરેખર નોબલ વર્લ્ડ સ્કૂલના સંચાલક તરીકે નિકુંજભાઈ પંડિતની નીચે હું આચાર્ય તરીકે આજે ધોરણ દસનું પરિણામ આવ્યું એ બદલ મારી સમગ્ર શૈક્ષણિક ટીમને ધન્યવાદ અનુભવું છું. અમારે ત્યાં દિવાળી સુધીમાં ટોટલ અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં આવ્યો, ત્યારબાદ અમે રાઉન્ડ ટેસ્ટ ચાલુ કરી. એમાં એમાં બાળકોની સખત મહેનત, શિક્ષકનો સખત પ્રયાસ એ દ્વારા આજે આપણે જોઈ શકો છો કે બાળકનું પરિણામ તમારી સામે ઊભું છે. રાજુલા તાલુકાની અંદર અમારો વિદ્યાર્થી એવો પારેખ સુમિત પહેલા નંબરે રહ્યો છે. એ બદલ સમગ્ર ટીમને અને સંચાલક નિકુંજભાઈ પંડિતનો હું ખૂબ આભારી વ્યક્ત કરું છું. આજે અમારે જે ઘરે કહીએ ને કે ભાઈ સોનાનો દિવસ ઉગ્યો છે, એવી ખુશી અમને અનુભવી રહી છે.
સાહેબ, એના માટે મને તો ખૂબ આનંદ થાય છે કે જે અત્યાર સુધીમાં પહેલી વાર અમારા ગામનું નામ રોશન આખા ગુજરાતમાં થયું છે અને જે પારેખ સુમિતે એમના નોબલ સ્કૂલ દ્વારા આખા ગુજરાતનું નામ રોશન કર્યું એ બદલ અમને તો ખૂબ જ આનંદ છે અને એના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ છે કે જેને રાત દિવસ મજૂરી કામ કરી અને એના બાળકને અહીં સુધી પહોંચાડ્યો છે. એ બદલ સુમિતને તો ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ જ પ્રગતિ કરે. શાળા બાબતે મારે શાળાના શિક્ષક, તમામ શિક્ષકગણનો ખૂબ આભાર માનું છું કે અમારા ગામના બાળકને એટલું શિક્ષણ આપી અને આ લેવલે પહોંચાડ્યા છે, એ બદલ નિકુંજભાઈ તેમજ સમસ્ત સ્ટાફનો ખૂબ આભાર માનું છું.